દીકરો હોય ને એને હંમેશા એવી આશા હોય કે મારો બાપ મારા માટે સર્વસ્વ જેટલું પણ દુનિયાનું સુખ છે ને મને આપતો જાય અને મારા માટે જ કમાઈ છે તો મને આપવો જોઈએ. તો એક બાપ દીકરાનો મજાનો સત્ય પ્રસંગ છે કે એક પપ્પા હતા, એ ખૂબ ઓછું કમાય, માંડ ઘરને ખાઈને ખાવાનું માંડ થાય એવી પરિસ્થિતિ એની ઘરની. અને એમનો દીકરો સરસ મજાની સ્કૂલની અંદર, શાળાની અંદર એડમિશન લીધું ને દીકરો કોલેજની અંદર એડમિશન લયા પછી એન્જિનિયર બને આવી ક્યાંક બાપને વૃત્તિ. ઘરની પરિવારની જે પણ વસ્તુઓ હોય એને લાવતા લાવતા જે પણ ખર્ચો હોય એની ઉપર કાપ મૂકતા મૂકતા દીકરાની જેટલી પણ એની સુખ સગવડતાઓ સંપદ એને આપી શકે એ બધું જ આપે. અને તેમ છતાંય તે દીકરો એક વખત જીદ કરે કે મને પપ્પા મોટર બાઇક લઈ આપો, ટુ વ્હીલર લઈ આપો. એટલે ત્યારે એમના પપ્પા એને ખીજાઈ જાય ને એવું કે કે જ્યારે કમાવ ને જ્યારે એન્જિનિયર થઈ જાવ ને ત્યારે તું તારી ટુ વ્હીલની પાછળ મને બેસાડજે. અત્યારે તમને ખબર ન પડે કેટલી વીસે સો થાય, પણ અત્યારે ટુ વ્હીલ લાવવી એ કોઈ શક્યતાઓ નથી. એટલે દીકરો બહુ ગુસ્સે થઈ જાય, એમ થાય કે પપ્પા રાત દિવસ મહેનત કરે છે તો મારા માટે કરે છે, આ જે પણ એણે ખડક્યું છે ઘરનું મકાનથી લઈને થોડીક પણ સંપત્તિ છે ને એ બધી મારા માટે જ મૂકતા જવાના છે, તેમ છતાંય તે હું માંગુ એ કેમ ક્યારેય પહેલી જ વખતમાં લઈ નથી આપતા. અને આમે બાળની એક જીદ હોય, પહેલી વખતમાં આવી જાય ને તો એ વધારે જિદ્દી બની જતું હોય. એ પછી બાળક કદાચ યુવાન થઈ જાય ને તો એની જીદ હોય ને એને સંતોષ વૃત્તિ મળતી હોય. એટલે એ બાળક નક્કી કરે છે, એ દીકરો નક્કી કરે છે કે એમ કરું, મારા માટે તો આ કોઈ મારા મા બાપ કંઈ કામ કરતા નથી, મારા માટે કંઈ ભેગું કરતા નથી, મારી ઈચ્છાઓ પૂર્ણ થતા નથી, તો હું ઘર છોડીને ચાલ્યો જાઉં. બાળક નક્કી કરે અને જોવે કે પપ્પા સવારમાં રવિવારનો સમય છે નહીં, મમ્મી પણ કોઈ કામથી બહાર ગયા છે, અને એ બાળક ઘરની બહાર જવાની તૈયારી કરે છે. જોવે છે તો પોતાના ચપ્પલ ઘસાઈ ગયા હોય અને પપ્પાના બૂટ નવા હોય, એટલે પપ્પાના બૂટ પહેરે છે. ઘરની બહાર જતાં જોવે છે કે પૈસાની થોડીક તો જરૂર પડશે, પપ્પા પાકીટ ભૂલી ગયા છે, એટલે પાકીટ ઉઠાવે અને ઘરની બહાર મુઠ્ઠીયું વાળીને દોડવા જ મળે કે ઘરે હવે પાછું આવવું જ નથી. કારણ કે બાલ્યાવસ્થાની ઉંમર, એ કિશોરાવસ્થા, એ ખબર જ ન પડે કે મારે ઘરે નથી રહેવું, રહેવું છે શા માટે, આ બધા કમાતા નથી, કમાય છે, મને આપે છે, મારી સંતોષી મારે હું જેટલી પણ ઈચ્છાઓ પ્રગટ કરું એને સંતોષ થાય છે કે નથી મળતો એ કાંઈ લેવા દેવા ન હોય, બસ મને મારી સગવડતાઓ કેમ હચવાય છે, હું મારી મસ્તીમાં કેમ જીવું, આ વૃત્તિ જ્યારે હોય ત્યારે બાળક ઘર છોડે છે અને ઘરની બહાર દોડતું દોડતું જતું હોય, રસ્તામાં એને પથ્થર વાગે છે, પગ લોહી લુહાણ થઈ જાય છે. બૂટ પહેર્યા હોય ને તો એમને વિચાર આવે કે મેં ઘર છોડ્યું અને જેમના માટે છોડ્યું એમના પ્રત્યે મને એક તો ભાવ રહ્યો નથી, તો બેટર છે કે હું એમના મેં શૂઝ પહેર્યા છે ને એ પણ હું ફેંકી દઉં. એ બાળક શૂઝ પહેર્યા હોય એમના પપ્પાના એ ફેંકી દે છે. એ નફરત એટલી બંધાઈ જાય છે એને કારણ વગરની. ત્યારે એ શૂઝ ફેંકી દે છે ને તો એને પગની અંદર વાગે છે કંઈક, એક બાજુ બેસી જાય છે, પાણીની તરસ લાગે છે અને વિચારે છે કે મારી પાસે ખીચામાં પર્સમાં પૈસા તો છે, એમ કરું પાટો બંધાઈ આવું.
પર્સ જ્યારે ખોલે છે એમ થાય છે કે કેટલું કેટલું વજનદાર પર્સ છે મારા પપ્પાનું. પર્સ જ્યારે ખોલે છે તેમાંથી માત્ર 100 રૂપિયાની નોટ નીકળે છે. દીકરાને આશ્ચર્ય થાય છે કે દેખાતે તો પર્સ બહુ મોટું લાગે છે, તો 100 રૂપિયાની જ નોટ નીકળી હશે. ત્યારે જેટલા બીજા ખાના હોય ને એ ચેક કરવાનો પ્રયત્ન કરે તો એમાં સૌથી પહેલી ચિઠ્ઠી નીકળે કે રમેશભાઈ મહેતા પાસેથી ગયા વર્ષે દીકરાને લેપટોપ અપાવવા માટે 45,000 લીધેલા હતા, એ હજી ચૂકવાયા નથી, એટલે વહેલી તકે એ ચૂકવવાના છે. એટલે દીકરાને અંદરથી એવું થાય છે કે હું તો માત્ર મારી જેટલી પણ ઈચ્છા હોય એ પ્રગટ કરું છું, પણ મારા પપ્પા કેવી રીતે સગવડતા કરે છે કદાચ એ વાતને હું જાણતો જ નથી. બીજા ખાના છે એ ખોલે છે તો એક એકદમ નાની એવી ચિઠ્ઠી હોય, બધાની અંદર કોઈકની પાસે લીધા હોય, કોઈને આપવાના હોય તો એનો જ હિસાબ હતો. અલગ અલગ ચિઠ્ઠીઓની અંદર 8-10 ચિઠ્ઠીઓ નીકળી. એક ચિઠ્ઠી હતી એકદમ બહુ નાની એવી હતી, પેપરનું કટિંગ હતું. એ ચિઠ્ઠી ખોલે છે તો ચિઠ્ઠી ખોલીને વાંચે છે કે જૂનું બાઇક દઈ જાઓ અને એના બદલામાં નવું બાઇક લઈ જાઓ. આટલી સરસ રીતે ચિઠ્ઠી સાચવી છે, મતલબ દીકરો વિચારે છે કે મારા પપ્પાએ મારી આ ઈચ્છા છે એને પ્રાધાન્ય આપ્યું છે. અને એ દીકરો વિચારે છે કે બની શકે કે રવિવારનો વહેલો ઉઠવાનો સમય છે, પપ્પા ક્યારે ઉઠ્યા નથી અને આ દિવસ અહીંયા અંતિમ છે, તો પપ્પા મારા કદાચ ત્યાં ગયા હશે. એ દીકરો દોડતો દોડતો એ જે સરનામું લખ્યું હોય ત્યાં જાય છે અને જુએ છે તો ખરેખર એ જે નવી બાઇક વેચવાવાળો હોય અમુક પર્સન્ટેજની સાથે, તો એ અને એમના પપ્પાની વચ્ચે કંઈક મગજમારી ચાલતી હોય. દીકરો એવું વિચારે છે કે આ એક જ સ્કૂટર એવું છે કે અમારી ઘરની એમ કહેવાય ને કે જે પણ વાહન વ્યવસ્થા છે એમાં મુખ્ય છે. કોઈ સાજું માંદું થયું હોય, કોઈ મહેમાન આવ્યું હોય, કોઈને ક્યાંક લાવવું લઈ આવવું હોય, કોઈ માલ મિલકત લઈ આવવાની સારવાની હોય, તો એ બધું જ આ સ્કૂટર ઉપર થાય છે. અને છેલ્લે પપ્પા મને મોટર બાઇક અપાવવા માટે એનું સ્કૂટર, જૂનું સ્કૂટર છે 10-15 વર્ષથી, એ પણ વેચવા માટે તૈયાર થઈ ગયા છે. તો એક વખત એના પપ્પાને ત્યાં જાય છે અને જોરથી ભેટી પડે છે, બથ ભરીને રડે છે કે પપ્પા મને ખરેખર આટલી નહોતી ખબર કે આપણા ઘરની પરિસ્થિતિ આટલી ખરાબ છે. મેં એવું વિચાર્યું હતું કે ઘર છોડીને જતો રહો, મારું જીવન જેવું પણ વીતશે એવી રીતે હું વિતાવીશ, પણ મને ખરેખર નહોતી ખબર કે મારા માટે, મારા બાપ તરીકે, મારા મા બાપ તરીકે આટલું બધું રીતે તમે સમર્પણ તમારા જીવનનું આટલું બધું આપી દો છો. ઘણી વખત આપણે 15, 17 કે 18 વર્ષનો એક સમયગાળો એવો છે કે આપણા મા બાપે કરેલા ઉપકારનો આપણને ખરેખર અંદરથી ક્યારે એવો ગર્વ હોતો જ નથી કે એણે આટલું બધું આપણા માટે કર્યું છે. મા બાપને કદાચ આપણા ધંધા પગભર થઈએ, આપણે ભણતર માટે, આપણા લગ્ન માટે 2, 5, 25 વીઘા વેચવી પડે તો એણે વેચી દીધી છે, એવા દાખલા છે. તમારા લગ્નની માટે મા બાપને માથે કરજ કરવું હોય, આખી જિંદગી કરજ માથે ન હોય અને લગ્નના સમયે તમારા માથે કરજ કરે છે બાપ અને આજીવન હસતા હસતા પોતે ભરે છે, એવા પણ દાખલા છે. અને તેમ છતાંય તે આપણે ક્યારેક મા બાપને એવો અજંપો આપણે આપીએ છીએ અને હંમેશા માને તો આપણે અભણ કહીને જ ચૂપ કરાવી દઈએ છીએ.
જો તમે યુટ્યુબ ને ફેસબુક વાપરતા હોય ને તો યુટ્યુબ ઉપર Dr Ankita Mulani મારી ચેનલ છે અને ચેનલની અંદર મેં એક મજાની અભણ 3 મિનિટની વાર્તા છે મેં લખી છે, એનું નાટ્ય રૂપાંતર થયું છે કે એક બાળક 12મા ધોરણનું રિઝલ્ટ આવે સાહેબ, અને ત્યારે એની મમ્મી એવું કે સીબીએસઈનું રિઝલ્ટ હોય એટલે મમ્મી એવું કે બેટા મને બતાવ તો. એટલે ત્યારે એના મમ્મીને એમ કહી દે કે તું ભાઈ બંધ થાય ને, તને કંઈ ખબર ન પડે ને, તને હું એમાં સીબીએસઈમાં ગુજરાતી ઇંગ્લિશ લખ્યું તને એ નથી ખબર પડવાની, તું તો અભણ છો. એ જે કટાક્ષ કહે છે ત્યારે પતિ પત્ની વચ્ચે અને બાળક વચ્ચેનો જે સંવાદ થાય છે અને 3 મિનિટની અંદર એ બાળકનું જે હૃદય પરિવર્તન થાય છે, એમના મા પ્રત્યેનો જે ભાવ હોય એ જે પરિવર્તિત થાય એ તમે જોવો ને ત્યારે તમને ખરેખર અંદરથી એક યુવા ધન તરીકે આપણને એવું થાય કે આપણે હંમેશા આપણે માને અભણ કહી છે ને, એ અભણ હતી ને એટલે જ સારું હતું. બાકી એને સૂટ બૂટ પહેરીને ખંભે પર્સ નાખીને હાઈ હીલની સેન્ડલ પહેરીને એને ઘરની બહાર જતા આવડતું હતું અને તેમ છતાંય તે અભણ રહીને એટલે આપણને સમય આપી શકે ને આપણા જીવનની અંદર એણે સમયનું રોકાણ કર્યું ને એટલા માટે આજે આપણે કંઈ પણ જે કંઈ પણ સમાજની અંદર નામાંકિત લોકોની વચ્ચે આપણે સ્થાન પામ્યા છીએ એનું કારણ હતું કે મારી મા અભણ હતી. અને જેટલા જેટલાની મા અભણ છે ને એના જ તે દીકરા આગળ કંઈક પામ્યા છે, બાકી માએ એનું જ કર્યું છે ને તો એ દીકરા ખરેખર ક્યાંક પાછળ રહી ગયા છે. અને એના માટે મારે તમને વાત કરવી, બે સગા ભાઈની હું તમને વાત કરું કે અહીંયા જ્યારે સરદાર સાહેબને આપણે યાદ કરીએ ને ત્યારે એક સગા ભાઈની વચ્ચે વાત થઈ હતી. અને હવે સ્ત્રીઓની જવાબદારીઓ અહીંયાથી ચાલુ થાય છે કેવી રીતની. અને આ વાત કદાચ 2 મિનિટની વાત છે, પણ યુટ્યુબના માધ્યમથી 7થી 8 લાખ, સોરી, 7થી 8 મિલિયન લોકોએ આ વાત જોઈ છે, એટલા માટે મને અહીંયા રિપીટ કરવાનું મન થાય. બે ભાઈ હોય, એક દાદા હોય, એમના પત્ની હોય એક્સપાયર થયા હોય, પણ બે ભાઈને જુદા કરી દીધા હોય એમણે માલ મિલકતથી જે પણ ભાગ પડે તો એ બંનેનો ભાગ અલગ અલગ વહેંચી લેવાનો. મોટા ભાઈને બાકી હોય અને મોટા ભાઈને ત્યાં શીંગ વાવી હોય, શીંગનું ઉત્પાદન થાય એનું ખડું હોય, ત્યાં બંને ભાઈના ભાગ પડી જાય ને બીજે દિવસે એને ખેતીવાડી બજારની અંદર જઈને વેચવાની હોય. એટલે આગલા દિવસે રાત્રે જ્યારે નાનો ભાઈ સૂતો હોય એને વિચાર આવે કે મોટા ભાઈના લગ્ન થયા છે, સંતાનો છે, બાળકો છે, એમને દાદાને સાચવે છે, એમના પત્ની છે, મારા કરતાં એમને વધારે ખર્ચો લાગતો હશે. હું એમ કરું મારામાંથી 5, 10, 15 ગુણી લાવ અને ત્યાં એનામાં મોટા ભાઈનો જે ભાગ છે ને એમાં નાખી આવું. એ રાત્રે એ ભાઈ જાય અને એનામાં ભાગમાંથી જે કંઈ પણ આવ્યું હોય ભાઈ ભાગે એમાંથી ત્યાં મોટા ભાઈને ત્યાં આપી આવે. મોટા ભાઈ પણ એ જ લોહીના, એવી જ ખાનદાની, એવી જ ખુમારી, દાદાનું લોહી. એને પણ વિચાર આવે કે નાનો ભાઈના લગ્ન બાકી છે, કાલ સવારમાં એને ખર્ચો લાગશે અને આજે બે પૈસા એને બચાવ્યા હશે તો કામ લાગશે. એટલે એમ કરું મારામાંથી 10-15 ગુણ લઈને તું ત્યાં એનામ નાખી આવું. આગલે દિવસે સાંજે ગણી હતી તો 300 300 હતી, એકની વધવીને એકની ઘટવી જોઈએ. તો બીજા ભાઈને પણ રાત્રે વિચાર આવે કે હું મારામાં 15 ગુણ લઈને એનામ નાખી આવું. બીજે દી જ્યારે હિસાબ થયો ત્યારે બેયનામાં 300 300 ગુણ હતી. એનો મતલબ એવો થાય કે જ્યારે ભાઈ માટે આપી દેવાનું મન થતું હોય ત્યારે એ ઘરની અંદર, એ પરિવારની વચ્ચે રામાયણનું સર્જન થાય. પણ મારા ભાઈ માટે હું આટલી સોયની અણી જેટલું નહીં આપું, આવી જ્યારે દુર્યોધન વૃત્તિ આપણા જીવનની અંદર, આપણા મનની અંદર પ્રવેશતી હોય ત્યારે ઘરની અંદર હસ્તિનાપુરનું સર્જન થાય, એ ઘરની અંદર મહાભારત સર્જવાનું ચાલુ થાય, થાય ને થાય જ. હવે આ ઘરને અવધપુરી બનાવવું કે હસ્તિનાપુર બનાવવું એ સ્ત્રી પાત્રની જવાબદારી છે.